કંઈક જુદી જ છે. રૂવા ચિત્રા ફુલસર નારી વોર્ડમાં આવેલા ઇન્દિરાનગરમાં બનાવેલી આંગણવાડી તંત્રની અણઆવડતનું ઉદાહરણ તો છે જ, પણ એથી વિશેષ બાળકોની ચિંતા કર્યા વગર મોબાઈલ ટાવરની નીચે જ આંગણવાડી ઊભી કરી દેવામાં આવતા રેડિયેશનની અસર બાળકોના આરોગ્ય પર થવાનો પણ એટલો જ ખતરો મંડરાયેલો છે. ભાવનગર મહાનગરપાલિકાએ કરોડો રૂપિયાના વિકાસના કામો હાથ ધર્યા છે, પણ કામમાં વિલંબ, સ્થળ સ્થિતિના ઠેકાણા વગરના તેમજ આંધળા ખર્ચાઓ કરવામાં આવી રહ્યા હોવાનું ઉદાહરણ સામે આવે છે. ભાવનગર મહાનગરપાલિકા વિસ્તારમાં 316 આંગણવાડી છે, જેમાં 27,000 ભૂલકાઓ એકઠા ખૂંટી રહ્યા છે, જે આંગણવાડીઓને હવે સ્માર્ટ બનાવવામાં આવી રહી છે, પરંતુ સ્માર્ટની સાથોસાથ સ્થળ સ્થિતિનો ક્યાચ કાઢ્યા વગર જ જ્યાં જગ્યા મળે ત્યાં આંગણવાડી ખડકી દેવામાં આવી રહી છે. મહાનગરપાલિકા પાસે એકર મોઢે જગ્યા છે, પણ કેટલીક જગ્યાઓ પર દબાણો છે તો કેટલીક જગ્યાને ખુદ તંત્રને જ ખ્યાલ નથી. આવી પરિસ્થિતિ વચ્ચે રૂવા રવેચી નજીક લીલા ઉડાનની સામે આવાસ યોજનાની પાસે જ રૂપિયા 8.48 લાખના ખર્ચે આંગણવાડી બનાવવામાં આવી છે, પરંતુ ઘણા મહિના થવા છતાં વીજ જોડાણ મળ્યું નથી. ચોંકાવનારી બાબત એ છે કે અહીં આવાસ હોય તેવી સ્થિતિ છે, કોઈ રોકટોક કરવા વાળું નથી, અધૂરામાં પૂરું હોય તેમ લેવલિંગના ઠેકાણા નથી. બાળકો અભ્યાસ માટે આવે તો પણ પડવા લપસવાનો ભય રહે તેવી પરિસ્થિતિ છે. તેનાથી પણ વધુ જોખમ બાળકોના આરોગ્ય સામે ચેડા કરવામાં આવી રહ્યા હોય તેમ મોબાઈલ ટાવરની બાજુમાં આંગણવાડી બનાવી દેવાય છે, જેથી રેડિયેશનની પણ એટલું જ મોટું જોખમ સેવાઈ રહ્યું છે. જાહેરમાં શાસકો જે વાતો કરે છે તેનો વાસ્તવિકતામાં અમલ કરે તો પણ ભાવનગર અને ભાવનગરના ભવિષ્યમાં સુધારો થાય તેમ છે. તંત્રની અણઆવડત અને શાસકોની નબળાઈ પુરવાર કરતી રૂવાની આંગણવાડીનું સ્થળ હાલની સ્થિતિ તંત્રની બેદરકારીની નમૂનો છે. ભવિષ્યમાં નિર્માણ થનારી આંગણવાડી સ્માર્ટ ન બને તો કંઈ નહીં, પણ યોગ્ય સ્થળ સ્થિતિને ધ્યાનમાં રાખીને બનાવવા માંગણી ઉઠી રહી છે.
આમના આપણા ભાવનગરમાં ઘણા બધા ભાડામાં ચાલે છે, લગભગ 92. એમાંથી 60ના જેવું આપણા અમુક તો બાંધકામ થઈ રહ્યા છે 16માં અને બાકી અમુક ટેન્ડર પ્રક્રિયામાં છે અને 6 જગ્યા છે જેને સર્વે બાકી છે અને બાકી આઈડેન્ટિફિકેશન માટે એને બધું કામગીરી ચાલી રહ્યા છે. અને અમુક બિલ્ડિંગો બની ગયા છે અને એમાં હજી પૂર્ણતા પૂર્ણ ન થયા છે બિલ્ડિંગ, જેમ કે કોઈને વોટર કનેક્શન લેવાનું બાકી હોય, વીજ કનેક્શન બાકી હોય, એને લીધે એ બધું હમણાં ટૂંક સમયમાં આવી જાય તો અમે અહીંયા આંગણવાડી ચાલુ કરશું.
એમાં કોઈ લાઇટનું કનેક્શન નથી કે કોઈ પાણીનું કનેક્શન નથી કે ફરતી કોઈ બોર્ડર મારી નથી અને ખુલ્લમ ખુલ્લા અને કચરો હળગાવતા હોય, ખાડા ટેકરા હોય, ગંદકી હોય, આવી પરિસ્થિતિમાં આંગણવાડીઓ ચાલે છે. તો એની હું સરકારને ધ્યાન રાખવાની ફરજ છે, પણ એમાં બિલકુલ નિષ્કાળજી રાખવામાં આવે છે અને નાના નાના બાળકો આંગણવાડીના નામે મોટી મોટી વાતો કરતી સરકાર કોઈ પણ પ્રાથમિક સુવિધા આંગણવાડીમાં આપવામાં આવતી નથી.
ભાવનગરમાં આંગણવાડીમાં 27,000 જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે, જેમાં 6 મહિનાથી લઈને 6 વર્ષ સુધીનો સમાવેશ થાય છે. કુલ 316 આંગણવાડીઓ છે, જેમાં હાલમાં 66 આંગણવાડીઓમાં બાળકો ભાડાના મકાનમાં બેસે છે, જેનું ભાડું મહાનગરપાલિકા ભરે છે. ભાડાના મકાનમાંથી પોતાના મકાન ઊભા કરવા સરકારમાંથી કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવે છે, પણ મહાનગરપાલિકાનું તંત્ર જમીન શોધી શકતું નથી. પોતાની માલિકીની જમીનમાં પણ લોકોના વિરોધનો સામનો કરવાના બદલે પાછી પાની કરતા સમયસર આંગણવાડીઓના કામો થતા નથી. ત્યારે બીજી તરફ વાત કરીએ તો ભાવનગર શહેરના ચિત્રા વિસ્તારમાં 5 વર્ષથી તૈયાર થયેલી આંગણવાડી ધૂળ ખાઈ રહી છે. માત્ર વીજ કનેક્શનના વાંકે આંગણવાડી નહીં સોંપવામાં આવતા ભાડાના મકાનમાં આંગણવાડી ચાલી રહી છે. તંત્રને ઢીલી નીતિના કારણે ભાડાનું ભારણ મહાનગરપાલિકાની તિજોરીમાં પડી રહ્યું છે. શહેરના ચિત્રા ફુલસર નારી વોર્ડમાં આવેલા ઇન્દિરાનગર વણકરવાસની પાછળ આશરે 5 મહિના પહેલા નવી આંગણવાડી બનાવવામાં આવેલી છે, પરંતુ આજ દિન સુધી વીજ કનેક્શનનું જોડાણ આપવામાં આવ્યું નથી, કારણ કે આંગણવાડી સંપૂર્ણ તૈયાર હોવા છતાં શરૂ કરી શકાતી નથી. આ બાબતે આઈસીડીએસ વિભાગે અવારનવાર રજૂઆત કરવા છતાં ભાવનગર મહાનગરપાલિકાના બિલ્ડિંગ વિભાગ તથા આઈસીડીએસ વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી. વધુમાં આ વિસ્તારમાં ભાડાની આંગણવાડી ચાલતી હોય છેલ્લા 6 મહિનાથી નવી આંગણવાડી તૈયાર હોવા છતાં ફક્ત વીજ કનેક્શન ન હોવાના કારણે બાળકોને ભાડાની આંગણવાડીમાં બેસવું પડે છે અને સુવિધાયુક્ત આંગણવાડીથી વંચિત રહેવું પડે છે, તેમ ચિત્રા ફુલસર નારી વોર્ડના સ્થાનિકો જણાવ્યું હતું.